ધન દોલત માયા મિલકત નથી જોતી મારે, ધન દોલત માયા મિલકત નથી જોતી મારે મારે. તો ભાણા મામા એક નાનું છું તારા નામનું ઝૂંપડું બાંધી અને હાથની માલમાં મામા કાયદેસર તારા નામની માળા લઈ કાયમના માટે હવે મને મોજ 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 મને મોજ કરાવો ને મામા. હા સાઉન્ડ, એ મને મોજ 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 મને મોજ કરાવો ને મામા. ઓ બંગલા બાગ બગીચામાં નથી મારે રેવું રે, બંગલા બાગ બગીચા મામા મારે નથી જોતા રે. તો ભાણા મામા કાયમના માટે તારા નામનું એક નાનું મોટું ઝૂંપડું બાંધવું છે અને હાથની માલપા મારા મામા તારા નામની માળા લઈ મને, મારા પરિવારને અને આખા તારા ભક્તોને હવે મોજ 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 મને મોજ કરાવો ને મામા.
એ મોજીલા રે મામા તારી દુનિયા દીવાની, એ મોજીલા રે મામા તારી દુનિયા દીવાની, એ દુનિયા દીવાની મામા મોટી રાજધાની, દુનિયા દીવાની મામા મોટી રાજધાની, મોજીલા મામા તમારી દુનિયા દીવાની.
જય હો. કારણ કે આ ઈ મોજીલું દેરું છે ભાઈ.
દેવ રામ રામ ભાઈ.
હકુભા રામ, અજાદોમાં રામ, એલા પંચોના ભુવાને વીરુ ભુવા રામ, એલા મહેમાનો દીકરી કુવાસીએ રામ કહું છું ભાઈ. દેવ હું કમઠિયાનો ધણી
જો ભાઈ
બોલીને બીજો શબ્દ માનું તો હું કમઠિયાનો ધણી નો હોય. પચીસ વીઘાનો રાજા છું ભાઈ. હા, પચીસ વીઘા જ બોલું છું, પણ હું પચીસ વીઘાનો. પણ એકવાર પટાગણમાં ઘરી જાય અને ભાવ ભરોસો લઈને અને જગતમાં બીજી વાત માંડું તો હું કમઠિયાનો ધણી નહીં ભાઈ. દેવાવાળી સરકાર છું, લેવાવાળી નહીં. હું મફતમાં ખમા કહેવાવાળું ડેરું છું. હા, મેં કોઈનું કામ કરીને સાત રૂપિયાની સિગરેટ પીધી નથી અને પીવાની નથી. દેવ કેવી સાત રૂપિયાની સિગરેટ પીધી નથી હજી મેં, અને કોઈ દી પીવાની નથી. એવું કોઈ સાબિત કરી દે કામ કરીને કમઠિયા સરકારે સાત રૂપિયાની સિગરેટ પીધી તો એને કબાટમાં મૂકી દેવાની છે. શું કહું છું દેવ? પણ ભાવ ભરોસાનું ડેરું છું, ગરીબાઈમાં આવ્યું છું એટલે ગરીબાઈનું ડેરું છું. બાલા ભુવા કેવું ડેરું છું? હા, અને હમણાં નવું આવ્યું છે, અભણ છું. હું શું દેવ? અભણ છું પણ હિસાબનો પાકો છું. વાલા ભુવા, વીરુ ભુવા, એવું લઈ આવવું પડ્યું તેનું કારણ છે એટલે. હા હા, અભણ જ છું. કેવો દેવ? હા, પણ હિસાબનો પાકો છું. ખમા કહું તો ખમા, જગતમાં ખમા લઈ લઉં અને ચાર દિશાના છેડે રખડે જગતમાં ભલા મારા હાથમાં આવો તો હું મામો નો હોય ભલા માણા.
વાહ મામા,
કોઈનો ગોઈતો જરૂર નહીં અને હાથે આવો નહીં દેવ. ભાનમાં બોલું છું એટલે ભાનમાં જ બોલીશ, બીજો શબ્દ બોલીશ નહીં. દેવ રામાપીરનો ચોર હોય ને પાંચ હજાર માણસ હોય છે એ વર્તાઈ જાય હુકામાં કોઢ હોય એટલે. પણ મારો ચોર હોય ને એ કેમ વર્તાય એ કહું.
હા, એ પચીસ લાખની ગાડી લઈને આવતો હોય, અહીંયા ટીંગાડી હોય ને પાંચ હજારની કપડાની જોડ પહેરતો હોય ને એવો તમે જોયો હોય ને, પછી જોવાનો હોય એને ટુ વ્હીલમાં જોવો સમજી હલાવવાનો હોય, જગતમાં મારો ચોર હોય ભલા માણા.
વાહ મામા,
એટલે આ મારે ખમા લેવા આવવાની અને બે હાથ જોડીને વયું જવાનું, બીજું નહીં,
વાહ મામા,
બીજું નહીં. શું કહું છું? સમજવાર સમજી ગયા એટલે કેવું નથી, એટલે ખાલી ખમા લેવા જવાનું દેવ, બીજું કાંઈ નહીં.
વાહ મામા,
પણ સતનો દીવો લઈને આવેલા હોય, રામનો દીવો લઈને આવેલા હોય બાલા ભુવા હકુભા, એને કોઈ રોકી શકે નહીં. એ પટાગણનું મફતનું ડેરું છું. કેવું છું? હા દેવ, હાવ કોઈ જાતનું કાંઈ નહીં, સાત રૂપિયાની સિગરેટ નહીં, પછી શ્રીફળના ડોડાની વાત ક્યાં આવી?
વાહ મામા,
આવું ડેરું છું, પણ મને ઓળખે એટલા માટે જ, બીજા માટે નહીં. પણ દેવ પચીસ વીઘામાં ગુરુવારે મેળો કરીને બેહું છું. શું કહું છું?
વાહ મામા,
હાવ બધુંય મફતમાં હાલે છે. કેમ હાલે મારો ભગવાન જાણે,
વાહ મામા,
પણ બધું હાવ હાવ મફતમાં જ.
વાહ
હા, ખબર છે ને, મારે કઈ કહેવાની કોઈને જરૂર જ નથી, બધાને ખબર જ છે.
વાહ મામા,
પણ મારો ભગવાન, મારો રામ અકાલ ત્યાં સુધી આવું આંકવાનું છે. હા હા, તમ કોઈ હોય કે ન હોય, પણ મારે એક દેવ તો હોય જ ત્યાં
વાહ
મોબાઈલમાં મથે અત્યારે.
વાહ
હા, કોઈ હોય કે ન હોય એ હોય જ.
વાહ
આનંદ આવે ને. હા હા, મારી થાળીમાં જમેશ દેવ.
વાહ
હા, ખોટું નથી બોલતો ને, ખોટું નથી બોલતો ને, એક થાળીમાં ને. હા, તમારો વારો આવ્યો એ દર ખેલે ગુરુવાર આવીને થાળીમાં જમી જાય છે.
વાહ મામા.
હે,
દયા તમારી મામા.
પણ.